એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
આ છે વાઘુભાનું બંદૂકોવાળું ગામ. અને શું ત્યાં થશે પતંગોનો વેપાર? <laughs>
ચલો પતંગ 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 પતંગ. ચલો ભાઈ 10 ના 2, 10 ના 2, 10 ના 2 પતંગ. એ મેણી આઈ, મેણી આઈ, મેણી. એ 10 ના 2, 10 ના 2. એ દોરડી લઈ લો, દોરડી 50. એ પતંગ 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 પતંગ. એ લાલ પીળો લીલો પીળો પતંગ. એ જોબલી વાદળી પતંગ. એ કાકા પતંગ આયા, પતંગ આયા, પતંગ લઈ લે પતંગ.
નહીં લેવું ભાઈ, જાન વધી દઉં સોના મોના પતંગ વાળા.
અરે કાકા જોવાના પૈસા નહીં, ખાલી પતંગ જોવાના પૈસા નહીં.
નહીં લેવા ભાઈ.
ખાલી તમે જોવો, ખાલી જોવો, તમારા પૈસા નહીં લેવા, જોવાના પૈસા નહીં. પતંગ રંગ બેરંગી, છોકરો ઉડાડું, મોટો ઉડાડું, ગયડો ઉડાડું, 80-80 વર્ષના ડોહા ઉડાડું, એવા લાલ પીળા પતંગ રંગ બેરંગી. દોયડી ખાલી કાકા જોવો, સુરતી મોજા ખાલી દોયડી ખાલી 70 રૂપિયાનો દડો.
પતંગ લઈને આવે તું ભાઈ, પતંગ લે, આમ જતો ના, પાછો વળી જાવ છે હવે એનું છે.
કાકા આગળ પેલું ગોમરી નીકળ વેપાર કરતા હો, તમારે નહીં લેવા?
મારા નહીં લેવા, પણ તું પતંગે મેલીને જાય, કૂટરે મેલીને જાય, તને ખબર આ મોથા ભારે ગોમ છે.
સમ
અરે તું કશું લઈને નહીં જોઈ લ્યા, પાછો વળી જાય હવે હું હાથ જોડું છું તને, પાછો વળી જા.
એટલે ધંધો કરવાની એકડે એટલે કોઈ બીવાઈને બીવાઈને ધંધો કરવાનો?
અલ્યા ભાઈ, આ મોથા ભારે ગોમ છે, તારા પતંગ પતંગ બધું લૂંટી લે, તને ખબર જ નહીં. નહીં છોડી તને.
એમાં ધંધા કરવામાં હનું મોથા બારે ગોમ હોય થોડું મોય કોઈ કોકના ઘરના રોટલા ખાઉં છું, મારા પોતાના રોટલા જાત મહેનતથી વેપાર કરીને રોટલા ખાઉં છું. હું એ જોઉં છું, આ પછી એ જોવો છે કે ગામમાં વેપાર કોણ કરવા નહીં દેતું. હા
જા તાન વળતો પાછો આવે મને કહેજે. જા જા, તું હવા ખાવા જા ગોમમાં.
હા કાકા, તમે ઉંમરમાં મોટા છો મારાથી અને બીવાઈ બીવાઈ રહો, તમારી શરમ આપી જો.
આ બંદૂક વાળા ભારે મોથા વાળું ગોમ છે, તને ખબર નહીં? આ તો મોથા ભારે ગોમ છે, તું નહીં છોડે તને. જા.
હા હું જોઉં છું. એ લાલ પીળો પતંગ આયા, પતંગ આયા, પતંગ. એ જોબલી પતંગ, કાળો પતંગ, લાલ પીળો જોબલી કાળો. 10 રૂપિયાના બે પતંગ, 10 રૂપિયાના બે પતંગ.
કનો પૂછીને આવ્યો ધંધો કરવા ગામમાં?
હું કોઈ નહીં પૂછ્યું, કોઈ નહીં પૂછ્યું.
હા, ઉપડી તોડી નાખો. વેપાર કરવા આવ્યો પતંગ દોરીનો.
હું ઉતરાયણ આવી એટલે છોકરાને પતંગ જોવું કે.
બીજું લાવે છે?
દોયડી લાવ્યો.
અરજા કર વેપાર, હેડ હેડ. હમ.
હા હા.
આગળ જજે વેપાર કરવા.
એ મારે નતો પીવો ને મને પાયો રે મધુરો દારૂ મેકે.
એ પતંગ લઈ લ્યો, 10 રૂપિયાના બે, 10 રૂપિયાના બે પતંગ.
હું લઈને આવ્યો છું?
કાકા પતંગ લાય.
આગળ બોર્ડ મારી તું કે ગોમમાં ફેરી આવ્યો એ પ્રવેશ કરવો નહીં. કને પૂછીને આવ્યો તું ગોમમાં?
કાકા મને વત્ત નહીં આવડતું.
કોકને પૂછવું હતું લ્યા? એમને હું ગોમમાં પહેરી દઉં છું, ખબર નહીં પડતી?
પણ કાકા, પણ કાકા પતંગ વેચવા હું તો દારૂ વેચવા આવ્યો કયો?
હટ. હા તો વેકો, બધા પતંગ વેચાઈ જશે હો.
હા
હા, બધા પતંગ વેચાઈ જાય ગોમમાં તારા.
વેચી જાય ને બધા કાકા?
બધા વેચાઈ જાય, વેકી મારી.
મારું બેટું ગામમાં આવતા તો આવી ગયો છું, પણ સાચું તો બધા બંદૂક લઈને ફરું. હા ભગવાન, આખા ગામમાં તો મારા બેટા બંદૂક લઈ લઈને ફરું છું. આમાં કોઈ બૂન છું ઈવન પાહન તો બંદૂક નહીં હોય. એ પતંગ લઈ લે પતંગ, 10 ના બે પતંગ, પતંગ પતંગ, 10 ના બે પતંગ, પતંગ લઈ લે પતંગ. પતંગ પતંગ લાવે તો પતંગ.
કોને પૂછીને આયા?
કોઈ કોઈ પૂછ્યું નહીં.
ગોમના ગેટ આગળ બોર્ડ માર્યું, વોચ્યું નહીં? ફેરિયાએ પ્રવેશ નહીં કરવાનો ગોમમાં, તો ખબર નહીં પડતી?
પણ બુન મને વાંચતા નહીં આવડતું.
કોકને પૂછવાનું.
પણ બુન કોઈ હતું જ નહીં, કોને પૂછું?
તો ગોમમાં કોઈ પ્રવેશ નહીં કરવાનો અજાણ્યા માણસના.
બુન પણ હું તો પતંગ લઈને આવ્યો.
ફેરિયો આયો.
ઉતરાયણ આવી એટલે વેપાર કરવા આવ્યો. હું તમારા ગામમાં શેમ આવું છે, બધું બંદૂક લઈને જ ફરું?
અમાર ગોમમાં બંદૂક વાળો જ કાયદો, સરકારી કાયદો એકે કોમ નહીં કરતો હોય. જો કોઈ આગુ પાછું બોલ્યું તો ભડાકા ઉડાડી દેવાનું, એના ઉપર કોઈ કેસ ના થાય. હેડો.
વેપાર કરવા આવ્યો તો.
પેપર ના થાય હોય ના તો પાડી, ફેરિયા હોય નહીં આવવાનું ગોમમાં.
પેલી બાજુ જવું?
હા હેડો, આ બાજુ વેપાર કરો છો.
નીકળો બસ, જો બસ.
બૂમ ના પાડતા.
હા હા. મારું બેટું વેપાર કરવાનું આખા ગામમાં બધો કી હી બંદૂક વાળો કે વેપાર કરો, પણ હું વેપાર શું કને કરું? મારું ડાળમાં કોક કાળું લાગે છે. એ પતંગ આયા, એ પતંગ આયા, પતંગ પતંગ લઈ લ્યો, પતંગ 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 લઈ લ્યો. એ કાળો પતંગ લઈ લ્યો, પતંગ લઈ લ્યો, પતંગ આવ્યો
હે, કોને પૂછીને આવ્યો તું ગામમાં?
કાકા યા, કાકા કાકા, હું કોઈને પૂછ્યું નહીં.
તને નહીં ખબર બાર બોર્ડ મારેલું છે ગોમ બાર, કોઈને અંદર આવું ને
પણ કાકા મને નહીં વતન નહીં આવડતું મને કાકા. કાકા
ઓતે ના આવડતું તને આળમાં ભણવા બેહી જા.
પણ
પતંગ લાય,
કાકા તમારા ગામમાં બંદૂક લઈને તો ફરું બધા.
પતંગ લાય કહું હું.
કાકા બુની નહીં થઈ, હવારો નહીં, એક એક પતંગ વેપાર નહીં કર્યો કાકા. એ એ એ કાકા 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 યા એ એ એ કાકા કાકા
લાય ભાઈ પતંગ લાય, હમણાં ઠા થઈ જાય.
કાકા કાકા એ કાકા એ કાકા કાકા બુની નથી કાકા.
બુણી વાળી હમણાં હાલ ખોપડીમાં ફેદો બાર ગાઢ નાખ્યો હમણાં. અન દોડી કોણ હાલ છે? દોડી લે.
કાકા કાકા મને ખબર હોત ને તો હું તમારા ગામમાં આવત જ ના.
તો કરવા આવ્યો? અમે બોલાયો તન.
ના કાકા કાકા બુની નથી, આ 50 રૂપિયાની બુની જ કરાવો
લે એ ભોન ભૂલી ગયો છે તું?
કાકા. એ બીજા દડાની દોયડી લાવ પછી. કાકા બુની નથી, 50 રૂપિયા ચાલો કાકા.
હેડું હો કે પછી મોત પોકારા છે તારું એમ.
કાકા કાકા જતો રહો હળો.
ગામનો સરપંચ છું અને મારું નામ છે ઘુઘરો, અને ઘુઘરો પડે હુરો એટલે છે ને જોઈ વિચારીને મારા ગામમાં આવવાનું એમ.
તમે ગામના સરપંચ હો ને આખું ગામ ચમ બંદૂક લઈને ફરે?
એ બહુ મોટી કહાની છે, તારા જાણવું નહીં, તું ધંધો કર જાય.
પેલું ઘર છે એ કણ જઈને વેપાર કરતા આવું અને પછી આયરા ગામમાં નીકળવાનું કરવું પડશે, નકર એક તો એક કોડી તો વેપાર થઈ ગયો, જે છે એ બધું પટી જા. એ પતંગ લઈ લ્યો, પતંગ લઈ લ્યો.
ડોમરા હેડ, માથામાં તેલ નાખી દે. હેડ ભાઈ, હેડ જલ્દી.
ના, મારા ગામમાં વેપાર કરવા આવી છે, પૂજા કાઢ્યા વગર ખબર નહીં પડતી હોય કા ગોમ કોણનું છે?
મૂકી દો, મૂકી દો પતંગ, મૂકી દો પતંગ, મૂકી દો.
નથી પતંગ
ભૂલો છો તમે, ગામનો સરપંચ છું હું.
બધું યાદ, કોઈ કાયદો લાગુ નહીં પડતો.
લાવો દરું.
મૂકી દો.
માપ મારો થોડા લૂંટી લાવ્યો છું પતંગ પેલા જોડેથી.
જો ગોળો દબાઈ દો, હેડવન કરો,
ઓ
અમારા જોડે છે એમ બંદૂક.
ફોડી નાખો તા.
મારું ગોળી માર દે એમાં હબ લઈ અને એમાં કોમ થયું ના પતંગ કઈ ગયા
લે હેડ, માથામાં તેલ નાખી દો. હેડ પેલા.
નક્કી ભાઈ.
હમણાં પટી ગયો.
મારી માની છોકરાને પેલો પતંગ વાળો આવ્યો છે, લૂંટી લેવો પડશે, બીજું કોઈક લૂંટી દે પાછું. બોરા
માળા એરમ જો તો
હું વળી આવી ગયો તો મારી.
નેગાડ.
તું ન્યા કર, તું ન્યા કર, જતો રહ શાંતિથી. મારી માની છોકરાને પેલો પતંગ વાળો, પતંગ વાળાને લૂંટી લેવા પડશે કે કોક લૂંટી ગયો તો આપણો મોત. આપણે તો પતંગ લેવા પડશે કે? બોરા બોરા
એ ડબલું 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 મેક, ડબલું મેક,
ડબલું એ હું તેલનું ડબલું અહીં કાપીને બનાવ્યું છે.
ડબલું મેક. ભાગોળ જવા તો મારા તૂટી ગયું છે.
મારે નહીં,
ના ચાલે, મારા છોકરા ભાગોળ જવા જવા.
તમે હું ખાવા જઈએ છે?
મેકું છે કે ડબલું? ભોય ગોળો સર આવું છું.
એ ભાઈ એક જ ડબલું છે, બધા મારા ફેમિલી ચોકન જાય.
ગોળો ગોળો ને તો ગોળો ને તો કર બસ.
તું ગોરો ને તને પટાઈ દઉં,
એ
લઈ જા. રાતે તઈ ચાલ ગોદરો ના ચોડી દઉં તો મારું નામ બદલી કાઢજે.
હા, ભાગોળ જવા ડબલું નતું, કોમમાં આવી ગયું. કશું વાંધો નહીં. કેટલું હંતાઈ રહ્યો તો તાના ડબલું હાથમાં આવ્યું.
એક ડબલું હતું સંડા જવાનું એ લઈ ગયું. એ તારો ભા હું છું, હું બંદૂક ગોળીઓ મારું છું. કોને થઈને નીકળી છે કોઈ? આનો હું હા ભાઈ
હા,
પેલો તખલો ડબલું લઈ ગયું.
આ હું તમને ના પાડું છું કે ડબલો પ્રોપર્ટી બહાર લઈને ના નીકળો તમે.
એ ડબલું તો ભણી લઈ જવું પડે કે સંડાસ જતા હોય તો. અને એક બે ચૂના ચોટું લઈ ગયું. આનો આનો ભાઈ ગોમો પતંગ વાળા છે ખબર છે ને?
કાલથી કોઈ લઈને બહાર ના નીકળતા. ઓ
આપણા ફરતા પડે પતંગ લૂંટી લેવાના છે કે બીજું કોઈક લૂંટી છે?
લેડ
બંદૂક તૈયાર કરે ફટાફટ. તારે બંદૂક નવી લાવવી પડશે, આ બહુ જૂની થઈ ગઈ.
એ પતંગ આયા, પતંગ આયા, પતંગ. લાલ પીળા કાળા જોબલે પતંગ, 10 ના બે, 10 ના બે પતંગ આયા પતંગ.
બરાબર એટલે બોરા ડોશી પતંગ સોલ લે બધા.
મૂકી દે, મૂકી દે.
કાકા કાકા, પણ હું 1 રૂપિયાનો ધંધો કરીને આપેલો હમણાં આવ્યો તો તમારા ગામનો સરપંચ. એ બુન, એ બુન, તમારા ગામનો લઈ ગયા.
બધા બધા પતંગ લઈ મિલે બધા બધા. અમે લીધા છે જી, અમે લીધા.
એ એ બુન, યા કાકા, યા કાકા, એક બુની નહીં થઈ, 1 રૂપિયાનો વેપાર નહીં થયો કાકા. યા
લે ઠીકો.
એ કાકા ગરીબ ની હુલે હાય લ્યો.
ગરીબ નહીં, બે ગરીબ.
કશું નડતું નહીં.
એ બુન, એ બુન લાવો.
બાબાડે એક્ટિવા લેવી છે, એક્ટિવા
મૂકી દે એક્ટિવા.
એ એ એ ના, એ એ એ બુન, હજી હપ્તા બાકી, હપ્તા બાકી બુન.
ઉતાર એઠો, ઉતાર ઉતાર એઠો ઉતાર.
ઉતાર.
ઘોડો ચડી જશે.
હમણાં હાલ હમણાં પટી ગયો ના હોય. ત્યાં કર જતો રહ ઉપર.
કાકા
હેડ હેડ હેડ,
નાહવા કર્યો હતી, નાહવાન કર.
કાકા એક્ટિવા તાલો બોન, એક્ટિવા તાલો.
ઉપર ઉપર મરી ગયા હમણાં.
લાવ કાકા, કાકા એક રૂપિયા ધંધો નહીં કર્યો.
નીકળો. લેડો લઈ લે,
ને કરવાનું કરતી તમે હાલ હમણાં.
એ કાકા એ
કાકા કાકા કઈ નેકળી જાય વેરા તો સારી વાત છે.
લેડો લઈ લે.
કેટલા છે રે
એ પતંગ મેળી દો બાપુજી, ઉલાડી મેળું છું ડોહાને.
મેલ દે તમે,
ડોશી? મને મહિના છે રહ્યો
ના એ બંદૂક નેચી એ લતા,
મૂકી દો. હા, છોડ દે ડોહાન, છોડ દે.
હાથ ઊંચા કરી દો, પતંગ મેલ દો. હેડો આગળ હેડો આ બાજુ.
હા, તે લઈ જાઓ પતંગ. એક્ટિવા હેડો. એક્ટિવા નહીં લેવાની?
એ ચાલાકી નહીં,
ડોશી, મહિના ખાય.
બંદૂક તો લઈ લેવા દો.
ચાલાકી નહીં, પાછળ જોતા નહીં.
હા
પતંગ હાથમાં આવી ગયા, એક્ટિવા હાથમાં આવી ગઈ. વાહ, હા સર્યો પણ ભલે સર્યો પણ પતંગની એક્ટિવા તો હાથમાં આવી ગઈ કા. ઓ તો ગોમમાં જે જેનું લૂંટાય એનું સા ભાઈ, જે જેના હાથમાં આવી ગઈ. અત્યારે તો ભાઈ હવાર પડવાનું.
ડોશી, આ તખલો પતંગે લઈ ગયો ને એક્ટિવા લઈ ગયો અને મારા પાછળ પર ડબલ્યુ એ લઈ ગયો. હા, ડબલ્યુ એ લઈ ગયો. ગુમોય દોણા વેણી ખાઈ જાય એવો છે.
પનોતી કહેવાય, પનોતી.
ખબર એ આપણું ચોરી ગયો છે ને રાતે 3 વાગે એની ભેંસ ચોરી ગઈ.
સૂર્ય.
બંદૂકની તૈયાર હજી.
હા.
લૂંટાઈ ગયો, કદી ના આવું આ ગામમાં, કદી જિંદગીમાં ના આવું.
એ ભાઈ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. વેપાર છો કે નહીં?
વેપાર થઈ ગયો કાકા, બધો કાકા વેપાર થઈ ગયો.
હા, એટલે ઉભો રહે લા, ઉભો રહેવાના પૈસા નહીં. એ ઉભો રહેવાના પૈસા નહીં. ઉભો રહે, ઉભો રહે, વાત ગોમાય.
કાકા નહીં ઉભું રહેવું,
ઉભો રહે, ઉભો રહે. વેપાર થયો?
બધો વેપાર થઈ ગયો કાકા. એ એક પતંગ એના રહ્યો ને એક ફિરકી એના રહ્યો, બધું વેપાર થઈ ગયું.
હું તને નતો કહેતો કે આજે આ મોથા ભારે ગોમ છે, આજે તું ગોદરે જઈને આવ્યો, હજી ગોમમાં નહીં ગયો ને કે તારા દાઢું બાઢું તોડી નાખે બધું.
પણ કાકા તમે જોવો તો ખરા, ગામમાં આવડું છોકરું હોય એ બંદૂક લઈને ફરે.
આ તો મોથા ભારે ગોમ છે ભાઈ, બધા બંદૂકો વાળા. હા,
પણ કાકા હોય કોઈ કાર્યવાહી કરતું જ નહીં, કોઈ પોલીસ કોઈ બોલતું જ નહીં.
કશું કોઈ ના કરે. એકબીજાના કરતો એક બે ચડિયા દો, પેલો કરતો પેલા ચડિયા દો.
એટલે હું આવું કારણ છે એનું રહસ્ય કોઈ કશે કે
કશું નહીં, આ તો મોથા ભારે જ ગોમ છે. પણ તું હું નતો કહેતો કે પાછો વળ્યો હોય તો સારું, તું બધું ખોઈ ના આવે ને.
ના કાકા, અમે મારી જિંદગીમાં 500 ગોમમાં ધંધા કર્યા, પણ આ પહેલી વાર આવું ગોમ જોયું કે આ ગોમમાં બધા બંદૂકો લઈને ડેન્જર શું કે મારે આમાં કદી જિંદગીમાં ના આવું કે ધંધો કરવા જ ના આવું કે ના.
હા, મેં કીધું પાછો વળ્યો તો બધું બચવા તારે રહી ગયો જો.
હું ભૂલ થાય.